કચ્છડો યાદ કરિયા, મુજે વલે જી વાટો નિરિયા, આયલડી મુજી માં, કચ્છડો યાદ કરિયા, બીજલડી મુજી માં.
નમસ્કાર, મોજીલો ગુરુમાં આપ સૌનું સ્વાગત છે. આજે આપણે વાત કરીશું
ટ્રસ્ટ મધ્યે 51માં મેડીકલ અને સર્જિકલ કેમ્પની શરૂઆત 2025ના નવા વર્ષના પ્રથમ દિને પેટ અને ગેસના રોગના કેમ્પથી કરવામાં આવી હતી. બિદડા સર્વોદય આરોગ્ય સંકુલમાં પ્રવેશતાની સાથે માનવ સેવાની સુવાસના, અલગ જ વાઇબ્રેશનની અનુભૂતિ થાય છે. સેવાના આ મહાયજ્ઞમાં આહુતિ આપનાર સખી દિલેર દાતાઓ, ટ્રસ્ટીઓ, તબીબો, સ્વયંસેવકોને કેમ્પમાં ઉપસ્થિત લોકોએ પ્રસન્નતાના પુષ્પોથી વધાવતા ગદગદિત થઈ ગયેલ. સતત 50 કેમ્પ પૂર્ણ કરી 51માં કેમ્પની આજરોજ શરૂઆત થયેલ, જે તા. 19/1 સુધી ચાલશે. કેમ્પના મુખ્યદાતા માતુશ્રી રસીલાબેન મહિપતરાય પ્રભુદાસ શાહ પરિવાર, ટાણાવાડા, મુંબઈ ની સ્મૃતિમાં રાકેશ નિમિષા, વિપુલ આરોહી, મનીષ હેમાલી, નીતા જયંત, બોનિશ શિવાની, આલિશા રોહન, કેનિશ, જેનિશા, બિનોલી, ફેનિલ રહેલ. આજના પેટના રોગના ભરત અને સુધા કોઠારી, મિનેસોટા, અમેરિકા સહાયક રહેલ. જેમાં પેટ અને ગેસ રોગ, જનરલ સર્જરી, કેન્સર, હૃદય રોગ, ન્યુરોલોજી અને ન્યુરો સર્જરી, પગની ફૂલેલી નસો માટે, પગના પંજા માટે, હાડકા રોગ, સંધિવા ઘૂંટણના રોગ, પ્રોસ્થેસિસ અને ઓર્થસિસ, દમ શ્વાસ, માનસિક રોગ, સ્ત્રીરોગ, મીઠી પેશાબ, થાઇરોઇડ, બાળરોગ, બાળરોગ સર્જરી, બાળ હાડકા રોગ, આંખ, કાન, નાક, ગળ એક, ઓડિયોલોજી, ચામડી રોગ, કિડની રોગ, પેશાબ રોગ, general camp, laboratory, X-ray, sonography, CT scan તથા કેન્સર અવેરનેસ અને તપાસણીના કેમ્પનું અલગ અલગ તારીખોએ આયોજન કરવામાં આવેલ છે. કેમ્પમાં સ્પેશિયાલિસ્ટ ડોક્ટરો પોતાની ટીમ સાથે સેવા આપી રહ્યા છે. આજે ડોક્ટર જિજ્ઞેશભાઈ મહેતા તેમજ તેમની ટીમ કેમ્પમાં સેવા આપી રહ્યા હતા, જેમાં કુલ 128 દર્દીઓની તપાસણી, 32 દર્દીઓની એન્ડોસ્કોપી, ત્રણ દર્દીઓની કોલોનોસ્કોપી તથા 21 દર્દીઓની સોનોગ્રાફી કરવામાં આવી હતી. બિદડા સર્વોદય ટ્રસ્ટના ચેરમેન વિજયભાઈ છેડા, ટ્રસ્ટી ડોક્ટર મયુરભાઈ મમોતા, ટ્રસ્ટી શાંતિભાઈ વીરા, મણિલાલભાઈ નાગડાના માર્ગદર્શન હેઠળ કેમ્પમાં વિવિધ વિભાગોમાં સ્વયંસેવકો કાર્ય કરી રહ્યા છે. ફાર્માસિસ્ટ તરીકે પ્રવીણભાઈ સાવલા, નરેશભાઈ નંદુ, જયંતિલાલ વોરા વગેરે સેવા આપી રહ્યા છે.
51 મેડિકલ અને સર્જિકલ કેમ્પની શરૂઆત આજથી થાય છે. બિદડા સર્વોદય ટ્રસ્ટ હંમેશા જાન્યુઆરીમાં મેગા મેડિકલ કેમ્પનું આયોજન કરતા હોય છે. આ વર્ષના આયોજનની અંદર આ જાન્યુઆરી મહિનાની અંદર આખું આયોજન કરવામાં આવેલ છે અને એ આયોજન દરમિયાન આજે ગેસ્ટ્રોસ્કોપીનો પહેલો દિવસ છે અને પહેલા દિવસે ગેસ્ટ્રોસ્કોપી કેમ્પ રાખવામાં આવેલ છે. તો ગેસ્ટ્રોસ્કોપી કેમ્પની અંદર લોકોને તપાસી અને જેઓની પેટની તકલીફ હશે કે એમને પેટની અંદર ચાંદા હોય કે કંઈ હોય તો એના માટેનું ગેસ્ટ્રોસ્કોપીનું કરી અને કોલોનોસ્કોપી અને ગેસ્ટ્રોસ્કોપી બંને ઇન્સ્ટ્રુમેન્ટ અહીં આપણી પાસે છે, એના દ્વારા એ કરવામાં આવશે અને કરવામાં આવશે. ત્યારબાદ 2 તારીખથી જનરલ સર્જરી શરૂ થાય છે. તેની અંદર લગભગ 12 જેટલા ડૉક્ટરો આવે છે. તો ઘણા બધા ઓપરેટિવ નાની ગાંઠ હોય, જુદા જુદા રોગો છે જનરલ સર્જરીના, એ દરેકની સર્જરી અહીંયા નિઃશુલ્ક રીતે કરી આપવામાં આવશે. તો આપ સૌ એમાં સૌ ભાગ લ્યો. પછી ત્યારબાદ અમારો કાર્ડિયાક કેમ્પ 3 તારીખે શરૂ થશે. ચોથી તારીખે એનું ડૉક્ટરો હશે, એ લોકો તપાસી અને આપને ટ્રીટમેન્ટ માટે જરૂર હશે તો એ, સર્જરીની જરૂર હશે તો એનું ડિટેલ આપશે. 5 તારીખે બિદડા સર્વોદય ટ્રસ્ટનું ઓપનિંગ સેરેમની સાથે રાખેલ છે અને તે દિવસે આ જે કેમ્પ શરૂ થાય છે એના મેઇન ડોનર્સ તેમજ અમેરિકાથી આવેલા ગેસ્ટ અને જે ઇન્વાઇટેડ કરેલા છે એવા ડૉક્ટર મોહન પટેલ અને સુનિલબેન, સુનિલ શાહ, સુનિલ ગાલા અને નવનીત ફાઉન્ડેશનના દ્વારા એનું ઉદ્ઘાટન કરવામાં આવશે. સાથે સાથે જે સીટી સ્કેન કરવા માટેનું જે મશીન મનુભાઈ અને રીકાબેન શાહ તરફથી મળેલ છે, એનું પણ ઉદ્ઘાટન કરવામાં આવશે. ઈએનટીના મશીન્સ, ડેન્ટલ ચેરો જે મળેલું છે એનું પણ ઉદ્ઘાટન કરવામાં આવશે. તો આ રીતે કેમ્પની શરૂઆત થશે. 5 તારીખે ઉદ્ઘાટન છે. એની સાથે સાથે 12 તારીખે અમારે બિદડા સર્વોદય ટ્રસ્ટને 50 વર્ષ પૂરા થયા છે, તો એનું સેલિબ્રેશન 12 તારીખે છે અને તે વખતે પણ જુદા જુદા ગેસ્ટોને આપણે બોલાવ્યા છે. તો એ ગેસ્ટો દ્વારા તે વખતે પણ 50 વર્ષનું સેલિબ્રેશન અને 50 વર્ષમાં શું કાર્ય કર્યું અને ભવિષ્યમાં શું કાર્ય કરવાના છે એનું થોડી ઝલક તે વખતે અમે આપીશું. તો આ રીતે આખા સ્કેડ્યુલ આખો અવેલેબલ છે. જે આપને જે બી કેમ્પની અંદર ભાગ લેવું હોય કે જે બતાવવું હોય તો અહીં સમયસર આવી જવા ખૂબ ખૂબ વિનંતી.
જો તમને આ વિડિયો ગમ્યો હોય તો લાઇક કરો, શેર કરો અને તમારા મિત્રો સાથે સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. અને હા, કોમેન્ટ તો જરૂર કરજો. તો જોતા રહો Mojilu Guru YouTube channel. ધન્યવાદ.